નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો. રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો દેખાય છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. 10 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડી વધી છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં 28.13 કરોડ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું. આજે પ્રયાગરાજ મહાકુંભનો 18મો દિવસ છે. સવારે 8 વાગ્યા સુધીમાં 55.11 લાખ ભક્તોએ સ્નાન કર્યું હતું. 13 જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં 28.13 કરોડ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે. મૌની અમાવસ્યાના રોજ લગભગ 8 કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. સરકારે 2019માં કુંભ દરમિયાન તૈનાત અધિકારીઓને તાત્કાલિક બોલાવી લીધા છે, જેથી વ્યવસ્થામાં વધુ સુધારો કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રયાગરાજમાં હજુ પણ 9 કરોડ લોકો હાજર. મહાકુંભમાં મૌની અમાવસ્યાનું સ્નાન છે, જેના કારણે શહેરમાં અંદાજે 5 કરોડ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજ છે. વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર મોડી રાત સુધીમાં 8થી 10 કરોડ ભક્તો સંગમ સહિત 44 ઘાટ પર સ્નાન કરે એવી શક્યતા છે. જોકે આ ઘટના બાદ તંત્ર એલર્ટ થયું છે અને લોકોને શાંતિપૂર્વક સ્નાન કરવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફેબ્રુઆરીમાં મોટી ઉથલપાથલના એંધાણ. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ગુજરાત પર માવઠાનો ખતરો જોવા મળી શકે છે તેવી આગાહી છે. તેઓએ જણાવ્યું કે 2થી 3 ફેબ્રુઆરી દરમિયાન માવઠું પડશે. 30 અને 31 જાન્યુઆરીએ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ, કરા પડવાને ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બજેટ સત્ર પહેલા આજે સર્વપક્ષીય બેઠક. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ દેશનું સામાન્ય બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. બજેટ સત્ર પહેલા આજે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું હતું કે આ બેઠકમાં આગામી કેન્દ્રીય બજેટ પર ચર્ચા કરવામાં આવશે. તેમણે વિપક્ષી નેતાઓને સંસદ સત્ર દરમિયાન સહયોગ આપવા અપીલ કરી, જેથી ગૃહમાં સરળ ચર્ચા થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ આઠમું બજેટ રજૂ કરશે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. બજેટમાં છ મોટી જાહેરાત થઈ શકે છે. પેટ્રોલ ડીઝલ પર ડ્યુટી ઘટશે તો સસ્તું થશે. આવકવેરામાં રાહત મળી શકે છે, જેમાં 10 લાખ મર્યાદા થઈ શકે છે.
પીએમ સન્માન નિધિની રકમ 12,000 થશે. સસ્તા ઘર માટે કિંમત મર્યાદા વધી શકે છે. મેડિકલ કોલેજમાં બેઠકોમાં વધારો, બેરોજગારી ઘટાડવાના રાષ્ટ્રીય રોજગાર નીતિ જાહેર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં ફરી દોડધામ, 5 લોકોના મોત. મંગળવારે રાતે મહાકુંભમાં થયેલી ભાગદોડ બાદ બુધવારે સવારે ફરી એકવાર ભાગદોડ મચી, પરંતુ તેના સમાચાર મોડી રાત્રે આવ્યા. ઓલ્ડ જીટી રોડથી મોટી સંખ્યામાં ભક્તો મેળા વિસ્તારમાં આવી રહ્યા હતા. તે સમયે મુક્તિ માર્ગ પર મહામંડલેશ્વરની એક કારે 5 લોકોને કચડી નાખ્યા, જેના કારણે નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ. મૃતકોના એક બાળકીનો પણ સમાવેશ થાય છે. ખાસ કે સંગમ ઘાટ પર થયેલી નાસભાગમાં 30 લોકોના મોત થયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.